રામ રામ. આજના ઐતિહાસિક એપિસોડની અંદર હું Ravi Basiya આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જેવી રીતે આપ બધાએ થંબનેલની અંદર જે વાત જોઈ છે કે આજે આપણે વાત કરવાના છીએ કાઠી રાજવંશમાં આવતી શાખા એટલે કે બસિયા પરિવાર, એમનો ગિરાસ, એમનો ગઢ અને એમના ગામડાઓ વિશેની વાત કરવાના છીએ અને એમના વિશે આપણે જે છે એ પૂર્ણ માહિતીઓ આપવાના છીએ. આજના આ વિડીયોની અંદર શરૂઆતથી માંડીને અંત સુધીની પૂર્ણ માહિતી અને નવી માહિતી જે છે આ વિડીયોની અંદર આપણે પુસ્તકોના અને સંશોધનના આધારે જે છે આપવાના છીએ. એમાં વાત એમ છે કે કાઠી રાજવંશમાં અને કાઠી દરબારોમાં જે છે એ એક એવો રિવાજ હતો કે જેમાં જ્યેષ્ઠાધિકાર પદ્ધતિના બદલે રાજ્ય સીમાઓ અથવા રાજ્યને જે છે એ ભાયાતોની અંદર સરખે ભાગે વહેંચવાની પરંપરા હતી. એ આ બસિયા પરિવારની ઉજ્જવળ પરંપરા અને ઉજ્જવળ પરંપરાના ગામડાઓ અને બસિયા પરિવારની અદ્ભુત શુરવીરતા વિશેની વાત આપણે આજે કરવાના છીએ. જ્યારે સમ્રાટ સિકંદર વિશ્વ વિજેતા બની અને વિશ્વ વિજેતા બન્યા પછી સુલતાન સિકંદરે જ્યારે ભારતની ધરતી ઉપર પગ મૂકેલા એવા સમયે જે છે એ લુણવીર બસિયા નામના સેનાપતિએ એ વખતે સિકંદરને ભાલો મારેલો. એવી ઉજળી પરંપરા કે જેમાંથી કંઈક ને કંઈક નવીનતા, કંઈક ને કંઈક વિવિધતાઓ જે છે આ પરંપરા, કુળ પરંપરામાંથી છેકથી અત્યાર સુધી આવતી રહી છે. કે સિકંદર સામો જંગમાન ભાલાનો ભમનાર, સિકંદર સામો જંગમાન ભાલાનો ભમનારી લુણવીર બસિયા નામનો સેનાનો સરદાર. અને ત્યાર પછી ત્યાંથી જે છે એ પ્રદેશો ફરતા ફરતા રાજગાદીઓ સ્થાપતા, શાસનો સ્થાપતા અને અંતે જે છે એ પછી આ 84 ગામડાઓની અંદર જે મુકામ કે ધરા કાઠિયાવાડની ખોખરી ગામે રાજ, ધરા કાઠિયાવાડની ખોખરી ગામે રાજ, ઓલી 84 લીધી સામટિયા બસિયાને શિરે તાજ. અને ગાદી નવી ગળથમાં બસિયાની બિરદાળ, ગાદી નવી ગળથમાં અને બસિયાની બિરદાળ, રાજ સંભાળે રાજવી નરપત નાનો બાળ. આ બધા ઇતિહાસો જે છે, આ બધા દુહાઓ જે છે એ બસિયા પરિવારની ઉજ્જવળ કુળ પરંપરા અને ઉજ્જવળ રાજ્ય વ્યવસ્થાને જે છે એ સાબિત કરે છે કે ઉજ્જવળ રાજ્ય વ્યવસ્થા કેવી હોઈ શકે. અને એમના ગામડાઓ, એમના ગામડાઓના ભાગો ક્યાં જે છે એ ભાયાતના ભાગમાં અથવા તો ભાગદારના ભાગમાં જે છે એ કયા ગામડાનો ગ્રાસ આવેલો એના વિશેની માહિતી પણ આજે આપણે આપવાના છે. બસિયા પરિવારનો ઇતિહાસ તો ખૂબ ઊંડો છે. પાંડવ સેના સંઘમાં અને જંગ બસિયાનો જોય કૃષ્ણ કહે કાઠી ભલા રંગ બસિયાના હોય. ખૂબ ઊંડાણપૂર્વકનો ઇતિહાસ. અને શ્રી કાઠી રાજવી ગિરાસદાર તરીકેની ઉપમાઓ, ઉપાધિઓ એ એટલા માટે મળી એના વિશે વાત કરવી છે. તો એના વિશે આપ એ પહેલા અમારી આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી કરીને આવા નવા વિડીયો આવે, આવા ઐતિહાસિક વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપના સુધી પહોંચતી રહે. અમે આ ચેનલ ઉપર આવા ઐતિહાસિક કન્ટેન્ટ, ત્યાર પછી જે છે એ અશ્વ વિશેની વાતો, અશ્વ તાલીમો, અશ્વ વિશેની જાગૃતિઓ અને ઘણા બધા વિવિધ ટોપિક ઉપર જે છે એ અઠવાડિયાની અંદર 2 વિડીયો આ ચેનલ પર અમે લોંગ અને પ્રતિ દિવસ અમે શોર્ટ વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ. તો એ બધાની નોટિફિકેશન આપના સુધી પહોંચે. તો આવીએ વાત કરવી છે કે બસિયા પરિવારના જે ગામડાઓ છે અને એમની રાજ પરંપરાઓ છે એના વિશે પણ. એ પહેલા એમની ગિરાસદાર તરીકેની જે પ્રસ્થાપના છે એના વિશે વાત કરીએ તો એમાં જે છે કાઠી દરબારોમાં જ્યેષ્ઠાધિકાર પદ્ધતિની પરંપરા હતી. એટલે કે મોટા પુત્રને જે છે, સોરી, કાઠી દરબારોમાં જ્યેષ્ઠાધિકાર પદ્ધતિને બદલે ભાયાતોમાં રાજ્યને સરખે ભાગે વેચવાની પરંપરા હતી. એટલે કે મોટા પુત્રને રાજગાદી નહીં, પરંતુ ભાયાતોને બધો ગરાસ અને રાજ્ય જે છે સરખે ભાગે વેચવું. કાઠી દરબારોમાં ખૂબ ઓછા રજવાડાઓ એવા હતા કે જેમાં જ્યેષ્ઠ પુત્ર એટલે કે મોટા પુત્રને ગાદીએ બેસાડતા, ખૂબ ઓછા રજવાડાઓ. બાકી મોટા ભાગના રજવાડાઓ જે લુપ્ત થયા એમની પાછળનું કારણ પણ આ રહ્યું કે જે છે ભાયાતોમાં ભાગને સરખે ભાગે વેચવાની પરંપરા. તો એવી રીતે બસિયા પરિવારના ગિરાસમાં જે છે એ ગિરાસદાર તરીકેની એમની પ્રસ્થાપના જે થઈ એમાં કાઠી રાજવી અને કાઠી રાજવંશમાં અવરતિયા શાખાઓ જે છે કાઠી દરબારોની, એ અવરતિયા શાખાઓમાં ખૂબ ઓછી શાખાઓ જે છે ને એ ગિરાસ ધરાવે છે અને ગિરાસદાર તરીકે પ્રસિદ્ધ છે. પરંતુ એમાં બસિયા પરિવાર જે છે એ સૌથી અગ્રીમ સ્થાન એમનું એમાં ધરાવે છે. એટલે સાંકરોળાના મૂળ ગિરાસિયાનો કેસ જે છે સંવત 1875માં રાજસ્થાન કોર્ટ જુનાગઢ મારફતે ચાલેલ, જેમાં બસિયા પરિવારની ગિરાસદાર તરીકેની પ્રસ્થાપના એ વખતે, એટલે એ પણ એક ઇતિહાસ છે. અને ત્યાર પછી તો જે છે એ ઘણા ગામડાઓ એમના, અને એ ગામડાઓમાં પછી જે ખોખરીગઢમાં ચોથ રૂપી જે પાવલી ભાગો પાડવામાં આવ્યા અને પછી ક્રમશઃ ભાગદારને એમના ભાગો જે છે સુપુર્દ કરવામાં આવ્યા, એના વિશે હવે વાત કરીએ તો એમાં જે છે ભાગદાર સાતાબસિયાનો ભાગ જે છે ખોખરીગઢમાં ચોથ ભાગ હતો એમનો, એટલે એમાં સુલતાનપુર, દેવળકુ, વડિયું, મોરવાડા, ખડખડ, અનીડા, હાતોદડ, વાવડી તે રીતે 10 ગામો એમના ભાગમાં આવેલા અને 10 ગામોનો ગિરાસ જે છે એમનો. બીજા ક્રમે ભાગદાર લાખાબસિયાનો ગ્રાસ જે છે ખોખરીમાં ચોથ, એમાં ભેંસદળ તથા વગડમાં અડધો ભાગ, ભ્રમકદળ, પાટીદળ, અર્જણસુખ, કોટડું, ઉંદરિયું, ખાખરિયું, ગળથ, લાખાપાદર, પાંચ પીપળો, બારમાસિયું તે રીતે 13 ગામો જે છે એ લાખાબસિયાના ભાગનો ગ્રાસ જે છે એમાં સંમિલિત થાય છે. ત્યાર પછીની વાત કરીએ તો આગળ એમાં જે છે એ લુખાબસિયાનો જે ગ્રાસ છે એમાં ખોખરીમાં ચોથ ભાગ, એમાં એમનું ભેંસદળ, વગદળમાં અડધો ભાગ, રાણસીકી ઉજળા અને લુખેલું તે મુજબ 6 ગામોમાં એમના જે ભાગનો જે છે એ સમાવેશ એમાં કરવામાં આવ્યો છે. એટલે એ રીતે વિગત છે. ત્યાર પછી આગળની વાત કરીએ તો એમાં જે છે અલૈયા બસિયાનો ગ્રાસ જે છે એમાં ખોખરીમાં એમનો પણ ચોથ ભાગ હતો. એટલે જેમને વાત કરીને કે કાઠી રાજવંશમાં ભાયાતોમાં એકદમ સરખે ભાગે જે છે એ વહેંચવાનો, ગ્રાસ વહેંચવાની અથવા તો રાજ્ય વહેંચવાની પરંપરા હતી. અને એટલા માટે જ આમાં જે અલૈયા બસિયાના ગ્રાસની વાત કરતા ખોખરીમાં ચોથ એટલે તાલાળી, તરઘરી, પીપળિયું, બીજું પીપળિયું, સાણથલી, હોકાપાદર, ધુળસિયા તે રીતે 5 ગામો. ત્યાર પછી જૈતા બસિયાના ગામડાઓ જે છે એમાં એમનો પણ ખોખરીમાં ચોથ ભાગ એટલે જાપોદળ, સરપદળ, તોરી, ઉસળી, લીંબુકિયું, ટીંબાધાર, જૈતાવડ તે મુજબ 8 ગામોનો સમાવેશ છે એ એમના ભાગની અંદર થાય છે અને એમાં કરવામાં આવે છે. નાનકા બસિયાનો ભાગ પણ ખોખરીમાં ચોથ ભાગ છે, એમનું સાંકરોળા, હનુમાન ખીજડીયા, ખાન ખીજડીયા, સમઢિયાળા, પછી સાજડિયાળી તે રીતેના 5 ગામો જે છે નો ગ્રાસ એ એમના ભાગમાં સમાવેશ થાય છે. ત્યાર પછી હરિયા બસિયા, જેમાં એમનો પણ ખોખરીમાં ચોથ ભાગ એટલે કે અમારો પણ ખોખરીમાં ચોથ ભાગ અને હરધોળ, માચિયાળું, અમારું લુણી, પીપલગ, કુંતેલિયું તે રીતેના 5 ગામોનો સમાવેશ જે છે એ આમાં થાય છે. એટલે આ અમારી સંપૂર્ણ માહિતી બસિયા પરિવારની અને એક જે છે એ અમારી રાજ્યસીમા વિશેની અને ગિરાસ વિશેની વિગતો હતી. તો આ ખૂબ માહિતી રસપ્રદ હતી. જે નવા ભાઈઓ પાસે આ માહિતી નહીં હોય એમને પણ આ માહિતી ખૂબ અત્યંત ઉપયોગી થશે એવી મને આશા છે. અને આ માહિતી ખૂબ ઊંડાણપૂર્વક સંશોધન કરી અને આદરણીય પીડી લુણસર સાહેબે જે અમને પહોંચતી કરી છે, એટલે આ વિડીયોના માધ્યમથી અમે પીડી લુણસર સાહેબનો પણ જે છે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવો આ માહિતીના સંશોધક તરીકે અમારા સુધી એમણે માહિતી પહોંચાડી છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર અને આપ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. વિડીયો આપને પસંદ પડેલ હોય તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટ કરો, વધુમાં વધુ શેર કરો, જેથી આવી ઐતિહાસિક માહિતીઓ આજના સમયમાં લોકો સુધી પહોંચે, લોકોને, આજના યુવા પેઢીને, મારી ઉંમરના યુવાનોને જાણવા મળે. તો મળીશું આવા એક નવા વિડીયો સાથે અને આવી એક નવી ઐતિહાસિક વાત સાથે, અશ્વપ્રેમની નવી વાત સાથે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખો, જેથી નવો વિડીયો આવે એટલે તરત જ એમની નોટિફિકેશન આપના સુધી પહોંચે. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.